D N T V, a leading local news channel of Vadodara.
ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા શહેરના વિવિધ સેલનો સામાજિક સંવાદનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે સમા ખાતે હિન્દી ભાષી સમાજ દ્વારા સામાજિક સંવાદ રાખવામાં આવ્યો હતો. ગુજરાતમાં જ્યારે છવ્વીસ લોકસભા બેઠકો પર ચૂંટણી થવા જઈ રહી છે, મતદાનના હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી વધુમાં વધુ મતદાન થાય તેને અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજે, વધુ મતદાન કરવા વિવિધ કાર્યક્રમ કરી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પ્રજાપતિ ભવનમાં મહાવીરસિંહ રાજપુરોહિતની આગેવાનીમાં હિન્દી ભાષા સમાજ દ્વારા પણ સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વડોદરામાં વસતા હિન્દી ભાષી સમાજના લોકો એકત્રિત થયા હતા અને આગામી દિવસોમાં જ્યારે મતદાન છે ત્યારે એકત્રિત થયેલા સૌએ સો ટકાના મતદાન સાથે પ્રતિજ્ઞા લીધી હતી કે પહેલા તેઓ મતદાન કરશે, ત્યારબાદ જલપાન કરશે. આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય કેવટ રોકડિયા, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, ઉદ્યોગપતિ મોહન નાયર, વોર્ડ નંબર બેના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત, પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે, પૂર્વ વુડા ચેરમેન એન વી પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સમા વોર્ડ નંબર બે સયાજીગંજ વિધાનસભા ખાતે બે હજાર ચોવીસની જે ચૂંટણી છે, સાતમી તારીખે મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ મતદાન કરે એ નિમિત્તે વડોદરામાં વસવાટ કરતા સંપૂર્ણ ભારત વર્ષના જે નાગરિકો છે, જે પોતે બરોડિયન છે, એ બધા થકી અમારા પાર્ટીના આગેવાન ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, શહેર પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ સાહેબ, જીતુભાઈ અને નાણકાકા અને વોર્ડના બધા જ સ્થાનિક નેતાઓ, સયાજીગંજ વિધાનસભાની નેતાઓમાં મોટી સંખ્યાઓમાં હિન્દી ભાષી સમાજના લોકો બે હજાર ચોવીસમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી દેશની તીસરી વાર સુકાન સંભાળવા જઈ રહ્યા છે, એ પ્રધાનમંત્રી બનવાના જ છે એ નિશ્ચિત છે, પરંતુ એમાં વડોદરા લોકસભાના આપણા યુવા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીને સાત લાખથી ઉપર મતોથી જીતાડવા માટે આજે અમે સૌએ સંકલ્પ લીધો છે. આવનાર દિવસોમાં સાતમી તારીખે મોટી પ્રમાણમાં વડોદરાવાસીઓ મતદાન કરવાના છે એ સંકલ્પ સાથે એ બધાને અમે માર્ગદર્શન આપ્યું. એની સાથે સાથે લોકસભાનો પર્વ એ રાષ્ટ્રનો સૌથી મોટો મહાપર્વ છે. દુનિયામાં સૌથી શ્રેષ્ઠ કોઈ દાન હોય તો એ મતદાન છે. કન્યાદાન કન્યાને આપણે સુપાત્ર યુવક જોઈને કન્યાદાન કરતા હોઈએ છીએ, એ જ રીતે દેશનો સુકાન કોને સોંપવાનું એનો સૌથી મહત્ત્વપૂર્ણ કોઈ વિષય હોય તો એ એક એક મતદાનની આ લોકશાહીની અંદર ખૂબ મહત્ત્વપૂર્ણ ભૂમિકા હોય છે. એટલે બધા જ પોતપોતાનો મત આવનાર સાતમી તારીખે આપે. એની સાથે સાથે વડોદરા શહેરની ખેતેશ્વર ગ્રુપની દસ દુકાનો ખેતેશ્વર સ્વીટ્સ તરફથી સાતમી તારીખે મતદાન કરીને જે પણ મતદાતા અમારી દુકાને, ખેતેશ્વર ગ્રુપની જે દુકાનો છે એની અંદર આંગળીનો ચિહ્ન બતાવશે તો ફરસાણ અને મીઠાઈની અંદર દસ ટકા ડિસ્કાઉન્ટ આપવાનો આજે એનાઉન્સ કર્યો છે. આપ સૌ વડોદરા નગરજનો મતદાન કરીને મોં મીઠો કરવા ખેતેશ્વર પર અવશ્ય આવજો. એની સાથે સાથે અમારા વોર્ડ નંબર બેમાં અભિલાષા ચાર રસ્તા ખાતે ચાય પાણી, ચાય એ ભારતીય ઘરેણું છે, સન્માન કરવા માટે સૌથી વિશિષ્ટ જેને સ્થાન લીધું છે એ ચાય છે. આવનાર સાતમી તારીખે જે પણ મતદાતા અગિયાર વાગ્યા સુધી મતદાન કરી અને ચાય પાણી ઉપર અગિયાર વાગ્યા સુધી આપ સૌ નાસ્તો અને ચા પાણી કરવા આવો એવું આપને હું ચાય પાણીના સંચાલક તરીકે આપને નિમંત્રણ આપું છું.
हम लोग सब इधर क्यों बैठा हुआ है, सबको मालूम है। सात तारीख को हम लोग उत्सव मनाना चाहता है। चुटनी कुछ नहीं है, चुटनी तो अपना करना जरूरी भी नहीं है, क्योंकि ये बड़ौदा अभी तक भाजपा का साथ है, भाजपा साथ ही रहेगा। लेकिन आप लोग एक ही देखना है, अपना बड़ा प्रधान मोदी जी फिर से आपकी बार चार सौ बार को नारा पकड़ के मोदी जी को वापस लाना है। मोदी जी क्या क्या काम किया है उसको बोलने को जरूरत नहीं है, सबको मालूम है। अभी आयुष्मान कार्ड का बात किया, सेवेंटी का ऊपर का सबको मिलेगा, ये सब बहुत बड़ा बड़ा काम है। छोटा छोटा होता है लेकिन एक बड़ा काम है। इसलिए हमको सबको मिलके कुछ भी भी करके आपकी बार सात सौ बार करना ही है, चार सौ बार करना है, चार सौ बार करना है।
D N T V, a leading local news channel of Vadodara.